ચાલો મિત્ર, આપણે જો દિનેશભાઈની વાડીએ આવી ગયા છીએ જીરું જોવા માટે. જીરું ખાટું થઈ ગયું છે, તો આપણે આગળ તમને બતાવશું કે દિનેશભાઈએ જીરામાં કઈ દવા છાંટી છે, શું કર્યું છે અને જીરું એનું સરસ મજાનું છે. તો આપણે આગળ તમને જીરું દેખાડીએ, દિનેશભાઈને પૂછ્યું તમે આમાં કઈ દવા છાંટો છો, એટલું બધું જીરું તમારું સરસ છે. તો ચાલો આપણે દિનેશભાઈને પૂછીએ. દિનેશભાઈનું જીરું છે, આ દિનેશભાઈ છે. તો આપણે દિનેશભાઈને પૂછવાનું છે કે એનું જીરું કઈ દવા છાંટે છે. તો દિનેશભાઈ, આપણે તમે કઈ દવા છાંટો છો?
આમાં દવા મેં કાળી શરમી માટે ગેલેલીયો માર્યો હતો.
ગેલેલિયો
બે વાર. અને
બીજી કઈ દવા છાંટો?
આ છે ગેલેલીયો. અને થ્રીપ કથીરી માટે આ લાઈનેવો માર્યો હતો.
બરોબર.
અને રિઝલ્ટ સારું છે. ગેલેલીયો બે વાર માર્યો અને એક વાર હવે જટાયું મારવું છે.
બે વાર. જટાયું.
હા, એટલે જટાયું શરમી ન આવે દે કાળી.
જટાયુંનું રિઝલ્ટ કેવું સારું આવે?
રિઝલ્ટ સારું છે.
સરસ આવે. તો આપણે આગળ જીરું આમનું બતાવીએ. કસ્ટમર બધા વીડિયો જોવા માટે. જો આ એમનું જીરું ખાટું થઈ ગયું છે, આવું જીરું છે. જો આ જીરું બધું ખાટું થઈ ગયું છે. આ કેટલા વીઘાનું દિનેશભાઈ જીરું છે તમારું?
3 વીઘાનું.
3 વીઘાનું, બરોબર છે. સરસ મજાનું જીરું છે. તે આને પછી ખાટું થઈ જાય પછી ક્યાં ક્યાં સુધી ઊભું રહેવા દેવાનું આવે?
ખાટું થઈ જાય પછી 15થી 20 દિવસ એમ લાગે કે હવે લે એવું થઈ ગયું એટલે લઈ લેવાનું.
બરાબર છે. તો મિત્રો, તો દિનેશભાઈએ દવા કીધી તમને કે આ અમે દવા છાંટી તો તમને અનુકૂળ લાગે તો એ દવા સારી આવે છે એવું કહે છે દિનેશભાઈ. આ એમનું જીરું છે, જુઓ ક્યાંય હુકારો નથી અને એકદમ સરસ મજાનું જીરું છે. જુઓ તમે, કોઈ જગ્યાએ હુકારો નથી આ જીરુમાં, બધે જીરું મસ્ત ઊભું છે, સરસ મજાનું. જો ઘાટું અને સરસ મજાનું 3 વીઘાનું જીરું છે. તો મસ્ત જીરું છે. આગળ આપણે ઉલપા ઘઉં ઊભા છે, પણ ઘઉંની તો આપણને બધાને માહિતી હોય, જીરાની ઓછી માહિતી હોય. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો અમે મૂકશું. તો મિત્રો, વીડિયો જોતા રહેજો. જો આ અમારું જીરું છે.